ડેરીની ઝઘડિયા તાલુકાની ઉમલના બેઠક પર અરુણસિંહ સિંહ રાણાની પેનલના ઉમેદવાર પ્રકાશ દેસાઈ સામેનો ઉમેદવાર દીપક પાદરિયાએ આજે ઉમેદવારી પત્ર પાછું ખેંચતા ઉમલના બેઠક બિનહરીફ થઈ હતી કુલ પંદર બેઠકોમાં ભાજપા દ્વારા ઘનશ્યામ પટેલની પેનલના બાર અને અરુણસિંહ રાણાની બેઠકના ત્રણ ઉમેદવારોને મેન્ડેટ આપવામાં આવ્યા હતા જેમાં ઉમલના બેઠક પર પ્રકાશ દેસાઈને મેન્ડેટ આપવામાં આવ્યું હતું ઉલ્લેખનીય છે કે દૂધધારા ડેરીની ચૂંટણીમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલના ડેરીના વહીવટમાં વર્ષોના શાસન સામે વાઘરાના ભાજપના ધારાસભ્ય અરુણસિંહ રણાઈ પડકાર ફેંકતા ડેરીની ચૂંટણીમાં ભાજપાના બે મહારથીઓ આમને સામને થતા ભરૂચ નર્મદા જિલ્લામાં સહકારી ક્ષેત્રે ગરમાવો જોવા મળ્યો હતો ડેરીની ચૂંટણીમાં તીવ્ર રસાકસીના એંધાણ વચ્ચે ઉમલલાની બેઠક પર અરુણસિંહ રણાની પેનલના પ્રકાશ દેસાઈ બિનહરીફ થતા તાલુકા જિલ્લા પંચાયતોની આગામી ચૂંટણીમાં પણ પ્રકાશ દેસાઈ મહત્વની ભૂમિકા ભજવી રાખવામાં સફળ થાય તેવા સંકેત જોવા ઉલ્લેખનીય છે કે ગત તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી અગાઉ બીટીપી સાથે છેડો ફાડીને સેંકડો કાર્યકરો સાથે પ્રકાશ દેસાઈએ ભાજપાનો ખેસ ધારણ કર્યો હતો વળી અત્રે નોંધનીય છે કે ડેરીની હાલની ચૂંટણીમાં બીટીપી

ઝંડો લહેરામ છે ખિસકો ની કેવી ભૂમિકા હતી મારી ઝઘડિયા તાલુકામાં ભાજપ નો ઝંડો લહેરાવવામાં માં જેવી ભૂમિકા છે એક નાના કદ નો માણસ છું